હાય ફ્રેન્ડ્સ, kathiyavadi_kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે મટર પુલાવ. મટર પુલાવ ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. અત્યારે ઠંડીની સિઝન ચાલુ છે, માર્કેટમાં વટાણા બહુ સારા મળે છે, તો આજે આપણે મટર પુલાવ બનાવશું. તો તમે મટર પુલાવ કયો છો કે વટાણા પુલાવ કયો છો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો પુલાવ બનાવવા માટે સૌપ્રથમ આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં આપણે એક મોટી ડુંગળી લેશું, તો મોટી ડુંગળીને કટ કરી લેશું, એક આદુનો ટુકડો લેશું, એક લીલું મરચું લેશું અને સુકેલું લસણ લેશું અને એક શિમલા મિર્ચ લેશું. તો શિમલા મિર્ચ આપણે અડધું જ નાખવાનું છે. તો આપણે વટાણા લેશું, તો વટાણા મેં અહીંયા 100 ગ્રામ જેટલા વટાણા લીધા છે, તો વટાણાને આપણે ફોલી લેશું. લીલા ધાણા લેશું, અડધી ચમચી આપણે હળદર પાવડર અને ટેસ્ટ અનુસાર નિમક લેશું અને તેલ લેશું. તો આપણે રાઈસ લેશું, તો રાઈસ મેં અહીં એક વાટકી જેટલા લીધા છે. તો મેં અહીં બાસમતી રાઈસ લીધા છે. તમારી પાસે જે રાઈસ અવેલેબલ હોય તે રાઈસ તમારે લેવાના છે. તો પુલાવને વઘારવા માટે આપણે રાઈ અને જીરું લેશું. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે. થોડીવાર માટે તેને સાઈડમાં રાખી દઈશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સને પીસવા માટે મિક્સર જાર લેશું. તો મિક્સર જારમાં લસણ, ડુંગળી, મરચાં, ધાણા, આદુનો ટુકડો અને થોડું પાણી નાખશું. તો મિક્સર જારને બંધ કરી અને આપણે તેને પીસી લેશું. તો એકદમ આપણે ઝીણું પીસી લેવાનું છે. આ રીતે તમે ઇન્ગ્રીડિયન્ટ્સને પીસીને નાખશો તો પુલાવ છે તે ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. તો આવી રીતે પીસી અને થોડીવાર માટે આપણે તેને સાઈડમાં રાખી દઈશું. તો પુલાવ બનાવવા માટે ગેસ ચાલુ કરશું, એક કડાઈ મૂકશું અને કડાઈને ગરમ થવા દેશું. કડાઈ સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે તેમાં તેલ નાખશું અને તેલને પણ ગરમ થવા દેશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે રાઈ જીરું રાખ્યા હતા તે રાઈ જીરું નાખશું. રાઈ જીરુંની સાથે જો તમારે મીઠા લીમડાના પાંદ નાખવા હોય તો તમે મીઠા લીમડાના પાંદ પણ નાખી શકો છો. રાઈ જીરુંને આપણે આવી રીતે હલાવી લેશું અને રાઈ જીરુંને ફૂટવા દેશું. સાથે તમારે ગરમ મસાલો નાખવો હોય આખો તો ગરમ મસાલો પણ તમે નાખી શકો છો. તો રાઈ જીરું સારી રીતે ફૂટી ગયા છે. તો હવે આપણે પ્યુરી તૈયાર કરીને રાખી હતી તે પ્યુરી નાખશું અને તેને બરાબર મિક્સ કરી દેશું. પ્યુરી તમે જ્યારે નાખો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તેલ છે તે તમને ઉડે નહીં. તો 2 મિનિટ સુધી આપણે કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. 2 મિનિટ થઈ જાય પછી આપણે જે વટાણા રાખ્યા હતા તે વટાણા નાખશું. વટાણા નાખી અને વટાણાને પણ બરોબર મિક્સ કરી દેશું. તો વટાણા સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેમાં નિમક નાખશું. નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર જ તમારે નાખવાનું છે. તો નિમક નાખી અને નિમકને પણ આપણે બરાબર મિક્સ કરી દઈશું. નિમક સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે જે શિમલા મિર્ચ કટ કરીને રાખ્યો હતો તે શિમલા મિર્ચ નાખશું અને તેને બરાબર મિક્સ કરી દઈશું. તો હવે આપણે 5 મિનિટ સુધી ઢાંકી અને રાખી દઈશું એટલે વટાણા છે તે સારી રીતે સોફ્ટ થઈ જાય. તો રાઈસને બનવા માટે મેં પહેલાં જ રાખી દીધા હતા. તો રાઈસ છે તે સારી રીતે બની ગયા છે. તો તમે જોઈ શકો છો કે રાઈસ છે તે કેટલા છૂટા છૂટા બન્યા છે. રાઈસમાં તમે તેલ એક ચમચી જેટલું લીંબુનું પાણી નાખી દેશો તો રાઈસ છે તે એકદમ વ્હાઈટ બનશે અને રાઈસ છે તે છૂટા છૂટા બનશે. તો રાઈસને આપણે એક પ્લેટમાં કાઢી લેશું અને થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું, એટલે રાઈસ છે તે થોડા ઠરી જાય. તો તમે જોઈ શકો છો કે રાઈસ છે તે કેટલા છૂટા છૂટા બન્યા છે. તો 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ખોલીને જોઈ લેશું, વટાણા છે તે સારી રીતે સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે જે રાઈસ રાખ્યા હતા તે રાઈસ નાખશું. રાઈસ નાખી અને રાઈસને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો રાઈસને તમે જ્યારે મિક્સ કરો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે હાથ ઉપર વધારે વજન દેવાનો નથી. હાથ ઉપર વધુ વજન દઈ અને તમે રાઈસને મિક્સ કરશો તો રાઈસ છે તે ભાંગી જશે. એટલે આપણે બને ત્યાં સુધી રાઈસને ધીમે ધીમે જ મિક્સ કરવાના છે. તો રાઈસ છે તે સારી રીતે મિક્સ થઈ ગયા છે, તો ગેસને આપણે બંધ કરી દઈશું. તો જો તમને લીલા ધાણાનો ટેસ્ટ સારો લાગતો હોય અને લીલા ધાણા તમારી પાસે અવેલેબલ હોય તો તમે લીલા ધાણા પણ ઉપરથી નાખી શકો છો. તો તૈયાર છે મટર પુલાવ. આ મટર પુલાવને મેં રાઈસ બનાવી અને પછી બનાવ્યા છે. જો તમારી પાસે સાંજના બચેલા રાઈસ હોય તો તમે તેના પણ મટર પુલાવ બનાવી શકો છો. ઠંડીની સિઝન જાય અને વટાણાની સિઝન જાય તે પહેલાં તમે પણ એકવાર આ રીતે મટર પુલાવ જરૂર બનાવજો. ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. જો તમે આ રીતે મટર પુલાવ બનાવ્યા હોય અને તમારા મટર પુલાવ ટેસ્ટમાં કેવા બન્યા હતા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જો તમને આ રેસીપી સારી લાગી હોય અને ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.